નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Gandhidham ચેમ્બરના સંવાદ કાર્યક્રમમાં આવેલ રેલવે મંત્રીએ કચ્છમાં ચાલતા રેલવે પ્રોજેક્ટોની વાત કરી. નજીકના દિવસમાં પેસેન્જર ટ્રેન naliya સુધી જશે તેમ જણાવ્યું. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે રેલવેના થયેલા વિકાસ કાર્યો ઉપર પ્રકાશ પાડતા કહ્યું હતું કે હવે naliya સીધા રેલવે માર્ગ પહોંચી શકાશે. આ ઉપરાંત માળખાકીય સુવિધાના કામો અંગે પણ પ્રકાશ પાડ્યો હતો. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આંકડા સહિતની વિગતો આપતા જણાવ્યું હતું કે ભુજ દેસલપર naliya રેલવે ગેજ પરિવર્તનની કામગીરી દેસલપર સુધી પૂરી થઈ ગઈ છે અને naliya સુધીનું કામ ચાલુ છે અને naliya સુધી ટ્રેન બદલ્યા વિના પહોંચી શકાશે તેવું કહ્યું હતું. તુરંતમાં જ હવે પેસેન્જર ટ્રેન દોડશે તેવો આશાવાદ પ્રબળ બન્યો છે. વિરમગામ સામખિયાળી અને પાલનપુર સામખિયાળી ડબલિંગ ટ્રેકનું કામ પૂર્ણ થયું છે, જ્યારે સામખિયાળીથી આદિપુર સુધી ભવિષ્યના વિકાસને ધ્યાનમાં રાખીને ચાર લાઇન પાથરવાનું કામ શરૂ થઈ ગયું છે, જેના કારણે ગાડીઓને રોકાવાની જરૂરિયાત નહીં પડે. આ ઉપરાંત kutch Lok Sabha મત વિસ્તારમાં માતબર રકમના ખર્ચે bhuj, bhachau, Samakhiyali, Morbi અને gandhidham રેલવે સ્ટેશનોના નવનિર્માણની કામગીરી ચાલુ હોવાની માહિતી તેમણે આપી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, Ring Road, Bhanji Street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.